આજે મારે એક મસ્તની વાત કહેવી છે. સરસ એક વાત કરી દઉં. પહેલાં છે ને આપણે તુલસીજીના દર્શન કરાવી દઉં, પછી વાત કરું. જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti five K adventures. ચાલો ઠાકોરજીના દર્શન કરી લેવો. ભગવાન કેમ છો દયાળુ? લઈ જાઓ ભગવાન પાસે, લઈ જાઓ. પહેલાં ચાય પી લ્યો. ચાય છે ને ભગવાને નાસ્તો ધરાવી દીધો છે ઠાકોરજીને. નાસ્તામાં બનાવ્યું છે અમે. ભગવાને આજે મસ્તનો નાસ્તો ધરાવી દીધો છે. આજે છે લાડવો, આ તીખા ગાંઠિયા અને દૂધ ને ભગવાન નાસ્તો જયમાં દયાળુ જયમાં. ગઈકાલે અમે છે ને લાઈવમાં, ટિકટોક લાઈવમાં તીખા ગાંઠિયા બનાવ્યા હતા, એટલે ભગવાને ધરાવ્યા. જય સ્વામિનારાયણ તુલસીજી, કેમ છો દયાળુ? મજામાં? જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. આજે મારે એક મસ્તની વાત કહેવી છે. સરસ એક વાત કરી દઉં. પહેલાં છે ને આપણે તુલસીજીના દર્શન કરાવી દઉં, પછી વાત કરું. હો ને. જો તુલસીજી, જય સ્વામિનારાયણ તુલસીજી, કેમ છો? એટલે કે બાલ્કનીના તુલસીજીના દર્શન કરાવીએ. ગઈકાલે I think મેં પરમદી વિડીયો મૂક્યો ને, તો ઘણાએ મને કોમેન્ટ કરી કે પ્લીઝ અમને તુલસીજી જોઈએ છે, તો આપશો તમને જરૂરથી બધાને. જય સ્વામિનારાયણ. જો વેધર છે, આજે વરસાદ છે, બરાબરનો વરસાદ છે. આવી રીતે જો દેખાય બારે તેમ કુલ વેધર છે, ઠંડી છે હો ઘરમાં ગરો. મારા આ છે ને લીમડો પડી ના જાય. ચાલો ચાય પીતા પીતા છે ને તમને એક વાત કરી દઉં. ભગવાન એટલા મોટા છે ને ઠાકોરજી, એટલે કે ભગવાનનો મહિમા, આજે ભગવાનનો મહિમા સમજાવીશ. દરરોજ તો સત્સંગ દીક્ષા ગ્રંથનો શ્લોક સંભળાવું છું, આજે તમને ભગવાનનો મહિમા સમજાવીશ. આજે બીજી એક્ટિવિટી કંઈ નથી, પણ સમજવાની વાત છે ભગવાનનો મહિમા. આ ભગવાનનો મહિમા ત્યારે સમજાય જ્યારે તમારા જીવનમાં મુસીબત આવે ને ત્યારે. સાચી વાત? જ્યારે તમારા જીવનમાં મુસીબત આવે ને ત્યારે તમે છે ને ભગવાનનો મહિમા સમજી શકો છો. ક્યાં ગયો આનું મારું? ક્યારે મારે છે ને ટોસ્ટ બનાવવા છે, નાસ્તો કરવો છે, એટલે ભગવાનનો મહિમા ત્યારે સમજી શકો ત્યારે જ્યારે તમારા જીવનમાં મુસીબત આવે ને. ગઈકાલે છે ને જો ફ્રીજ સાફ કર્યું મસ્તનું, ગઈકાલે ઘસી ઘસીને ફ્રીજ સાફ કર્યું છે. એટલે કે છે ને કે તમારા જીવનમાં ભગવાનનો મહિમા ત્યારે સમજાય જ્યારે જ્યારે તમને મુસીબત આવે. તો એ પહેલાં કેમ આપણે નહીં સમજતા?
ને ગઈકાલે છે ને હું એક રીલ જોતી હતી, તો રીલમાં છે ને આસ્ટ્રોનોટ છે ને ઉપર કંઈક બનાવતા હતા ને એ લોકો છે ને ઉડતા હતા, એટલે કંઈક ફિક્સ કરતા હતા, મને નથી ખબર એમાં. એટલે એસ્ટ્રોનોટ છે ને કંઈક ફિક્સ કરતા હતા, મને નથી ખબર એમાં શું ફિક્સ કરતા હોય. ને નીચે છે ને આખી ચકેડી, મને એવું લાગે કે છે આખી ચકેડી એટલે કે દરિયો ના હોય, દરિયો આખો ફરતો હતો. મને એવું લાગે દરિયો હતો અથવા સ્નો, ખબર નહીં, આખી ચકેડી ફરતી. તમે વિચાર કરો, જીવ જવામાં એક સેકન્ડ લાગે છે, હે? તો આપણે કોના માટે હાઈ હોરી કરીએ છીએ? આપણે કેમ ભગવાનનો મહિમા નથી ગાઈ લેતા? આપણે કેમ બધા આમ અત્યારે અત્યારે છે ને આમ હાય હાય હાય, પૈસો પૈસા માટે હાય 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 કરે છે બધા. પણ પૈસો કિંમતી છે, પૈસો કિંમતી છે, હું એમ નહીં કહેતી કે નથી, પૈસો કિંમતી છે. આપણે મહેનત કરીએ છીએ, આપણે પણ થાય, મને પણ થાય કે એટલી મહેનત કરવા છતાં પણ અમુક ટાઈમે છે ને રિઝલ્ટ નહીં આવતું જેવું સક્સેસ મને જોઈએ છે. એટલા વર્ષો થઈ ગયા સંઘર્ષ કરું છું, પણ પછી અંતરદ્રષ્ટિ કરું ને જ્યારે ભગવાનનો ભગવાને ભગવાનના સંતનો મહિમા સમજીએ ને ત્યારે એવું ફીલ થાય કે કંઈ નથી, આ આ જીવન ખાલી તુચ્છ છે. અત્યારે એવું સમજાય છે, સાચી જ સમજાય છે કે ભગવાનને ભગવાનનો મહિમા સમજી લ્યો ને તો કંઈ જ નથી કરવાનું તમારે, કંઈ જ નથી કરવાનું, કંઈ બાકી નથી રહેવાનું. ને આ તમારું આપણું આ બોડી છે એ તો જતું રહેવાનું છે, રહેવાનું ને નષ્ટ થવાનું છે. તો પણ એટલી બધી હાઈ વોરી અત્યારે એટલું બધું લોકોને હેલ્થી, એટલા એટલે અત્યારે અત્યારે લોકોને એટલા બધા હેલ્થ ઇસ્યુ થાય છે, કેન્સરો એટલા બધા, બધી જાતના કેન્સરો નીકળ્યા છે. તો શાના માટે આપણે એટલી બધી હાઈ વોરી કરીએ છીએ? જીવન કેમ શાંતિથી જીવી નથી શકતા આપણે? હે, કેમ ભગવાનનો મહિમા સાથે આપણે જીવન નથી જીવી શકતા? ભગવાનનો મહિમા બહુ જ જરૂરી છે. ભગવાન એવડા મોટા છે, ભગવાન એટલા મોટા છે, ઠાકોરજી એટલા મોટા છે. તમે એક વખત તમે છે ને અંતરદ્રષ્ટિ કરજો, સાચે જ એક વખત અંતરદ્રષ્ટિ કરશો કરશો ને તો તમને ખુદને અનુભવ થશે, ફીલ થશે. ને એટલી બધી આમ ફ્રોડ ફ્રોડ એટલું બધું આમ ચાલી રહ્યું છે ને, ક્યારેક મને છે ને બહુ ફીલ થાય કે એક ખાલી નાની અમથી વસ્તુ માટે લોકો લડે છે, નાની વસ્તુ પોતા માટે, બસ મારે આગળ વધવું છે. પણ મેન તમારે કોના માટે આગળ વધ? આ ભગવાન આજે મનુષ્ય દેહ આપણને આપ્યો છે, કોના માટે આપ્યો છે? ભગવાનનો મહિમા ગાવા માટે કે નહીં કે આ બધી વસ્તુ કરવા માટે? તો પણ લોકો આમાં એટલા બધા ઇન્વોલ્વ થઈ ગયા છે, બસ અમે આગળ વધી જઈએ, અમે જ અમારું જ કામ કરી લઈએ, અમે કોઈને વધવા ના દઈએ આગળ, કોઈને સપોર્ટ ના કરીએ. વાય કેમ એટલું બધું, કેટલું એટલું બધું વાય, એટલું બધું વેર ઝેર, વાય એટલું બધું શું કામ? તમે કંઈ નથી લઈને આવ્યા અને કંઈ આ જે હથેળી છે ને ખાલી છે. આવ્યા હતા ને તો મુઠ્ઠી બાંધીને આવ્યા હતા, જશો ત્યારે આવી રીતે જવાના છો. ટોસ જમું છું હે, તો પણ આમ નાનું અમથું વસ્તુ વપરાઈ જાય, આમ કેમ કરવું જોઈએ, આમ કેમ આમ થવું જોઈએ, બસ એમ મારા મારીને એમ ધમાલ ધમાલ ધમાલ. આમ અમુક ટાઈમે મને એટલું ફીલ થાય કે અમુક ટાઈમે મને બહુ ફીલ થાય કે આપણે આના માટે જન્મ લીધો છે, હાઈવોરી કરવા માટે. મને બહુ ફીલ થાય કે આપણે જેના માટે આવ્યા છે, હે, એનો આપણે ટાઈમ, આપણે એનો ટાઈમ, આપણે જેના માટે આવ્યા છે, જેના માટે આપણે આવ્યા છે, કોના માટે આવ્યા? આપણે ભગવાનનું ભજન કરવા માટે આવ્યા, મહિમા સમજવા આવ્યા છે, ને આપણે આ બધું કરીએ છીએ. એટલો બધો સંતો આપણને બાપા મહંસા મહારાજ એટલો દાખલો કરે છે આપણને સમજાવવા માટે, સંતો એટલો દાખલો કરે છે આપણને સમજાવવા માટે, આપણે કેમ નહીં સમજી શકતા? કેમ લોકોની ફિલિંગ નથી સમજતા? કેમ લોકોને શું જોઈએ છે? પૈસા જોઈએ છે લોકોને? ના હો, પૈસા નથી જોતા, કંઈ જ નથી જોતું. મારા કપડાં ઉડે છે, કપડાં એટલા આ એટલે કપડાં ઉડતા નથી, મારા કપડાં ખાલી મારે કબાટમાં રાખવાના જ છે. ને આ ગઈકાલે મશીન કર્યું હતું, તો આવી રીતે આ આ વાળી લીધા છે, કબાટમાં મૂકવાના બાકી છે. શું કામ શું કામ એટલી હાઈ હોરી આપણે? હે, શું કામ એટલી હાઈ હોરી? કેમ એટલું બધું કે બસ કોઈને આમ મદદરૂપ નહીં થવાનું, એ એની રીતે કરી લેશે, આમ કરી લેશે, તેમ કરી લેશે. હા, હું પણ શીખી છું. મને કે કે છે ને મારી સાથે બહુ એવું થાય કે કે મારો છે ને સ્વભાવ એવો છે, હું છે ને બધાને મદદરૂપ તરત જ થઈ જાઉં, ને પછી છે ને મારી સાથે અન્યાય થાય. સાચી હકીકત કહું તમને કે મારી સાથે અન્યાય બહુ થાય કે કે મદદ તમે જેને કરો ને એ જ તમને છે ને પાડે.
એ જ પછી તમારું ઓલું ઘસાતું બોલે, એવું કરે. આ એટલે હું કહેવા એ જ માંગુ છું કે પ્લીઝ, આપણે શું કરવા આવ્યા છે આ દુનિયામાં? તમે ભગવાનનું ભજન કરવા આવ્યા છો તો ભગવાનનું ભજન ભગવાનનું ભજન કરવા આવ્યા છો તો ભગવાનનું ભજન કરી લો. ચાલો બધા ચાય પાણી નાસ્તો જમવા. આજે છે ટોસ્ટ ને છે ને ક્રીમ લગાવ્યું છે, આ ચીઝ ચીઝ ક્રીમ. ચાલો, share, subscribe, like my YouTube channel Jyoti five Kadventures. Bye bye.